ફરીવાર આવી ગયો છું. એ આમ નાવાનું કે નહીં નાવાનું?
નહીં આવવાનું.
નહીં, એને ઠંડી ના આવે ને તો મને ના આવે, હું કાઢી નાખું હાલને હાલ. સવારના ગુડ મોર્નિંગ પહેલા તો. અને કહેતા હશો કે આ બધું શું ઓઢ્યું છે બૈરાની જેમ, પણ ઓઢવું પડે મારા ભાઈ, ઠંડી જેવી પડે. જો તમે ખાલી ઝાકળ જ એની એટલી પડે હરી ને, વાત જ જવા દો. એવું વટમાં ફટમાં ના રહેવાય. અને આ ઠંડી એટલી પડે હરી ને, વાત જ જવા દો. આજે તો જોરદાર ઠંડી છે હો, પવન છે અને પાહો ઠંડી છે. તો હવે ફટોફટ નહીં નાખું ગરમ ગરમ પાણી. તો હા અને મિત્રો, નાહી ધોઈને આવી ગયો હું, નાહી ગયો નાસ્તો કરવાનો. નાસ્તામાં કોઈ ના ટ્રાય કરે ને એવું આપણે કરવાનું. જુઓ, થેપલા વર્સિસ સિંગ ભજીયા, એ લીંબુ ચટકા. તો ફટોફટ નાસ્તો કરીને મળું તમને ડાયરેક્ટ ઓફિસે. તો ફાઇનલી મિત્રો ઓફિસે આવી ગયો હું અને અહીંયા ઉપર બહુ વાયરો લાગે હો. અહીંયા ઉપર ચડીએ ને તો વાયરો જોરદાર લાગે. અને અમારે ગુલાબને જુઓ, એક જ ગુલાબ આવ્યું. આટલા બધા ગુલાબ છે પણ એકને જ ગુલાબ આવ્યું છે. જુઓ કેટલું મસ્ત સ્મેલ જોરદાર આવે હો ભાઈ. તો હાલો હવે ફટોફટ કોમે લાગી જાઉં અને મળું તમને ડાયરેક્ટ જ સાંજે. તો હું ફરીવાર આવી ગયો છું એરા નીરા લુકમાં એની જગ્યા પર. તો આપણે આવી ગયા છે ફરીવાર એની એ જગ્યા ઉપર. આપણે કેમ કે સાંજે ખાઈ લીધું હોય અને નોકરીમાંથી કંઈ ટાઈમ મળે નહીં તો બહુ એટલો બધો લોબો બ્લોગ નહીં કરતો શૂટ. બાકી તો સાંજ પડી ગઈ છે ને હું આવી ગયો અહીંયા ફરીવાર નોકરીએ, નર્સરીએ, ને અહીંયા આપણે એકલા હોઈએ હો. તો મિત્રો વાગી રહ્યા છે રાતના આઠ અને મને એક ભાઈ મળી ગયા. એ આટલી જીગરવાળા, જુઓ તમે ખાલી આ આ જો આવી કડકડતી ઠંડી અને હું આ એક ધાબળો, એક આ સ્વેટર, આ ટોપી જેટલું જેટલું પહેરીને ફરવું રહ્યો ને તો આ ભાઈ અમને એમ ફરે રહ્યો. અને શું ખાઈ રહ્યો આ તું? શું ખાઈ રહ્યો?
જમ્પલ.
જોમફળ. અને તને ઠંડી નહીં વાવતી?
ના.
ચમ નહીં વાવતી?
ના.
એવું તો તું શું કહે તને ના વાવે?
મને તો તાપ લાગે.
તાપ લાગે આવી ઠંડીનો? તો ભાઈને હે ને તાપ લાગી રહ્યો છે આવી ઠંડીનો. વાત કરો તમે, મેં આટલું આટલું ઓઢ્યું હે અને તને ચમ નહીં લાગતી? તું એવું જ શું ખાય હે?
મચ્છી ખાયા.
મચ્છી ખાય હે એટલે ના હોય.
હા.
અને ચો જો હરે અતારમ?
દાદી ઘરે.
દાદીને ઘરે ઊંઘવા એમ. અને આ ચોથી લાયો, કને આલ્યું?
મા કાકા આવી.
ના હોય, તને તો બધું તાર કાકો જ આલે શું? ના હોય. એને ભાઈનો લુક જો જેવો લાગે. હા, અને તને ઠંડી ચમ નહીં વાવતી? હું એમ કઉ છું. આલો ધુનશો ઓઢો, આલો આલો ધુનશો.
ના લાગે.
નહીં જોતો? ચમ નહીં જોતો? લઈ જા, લઈ જા બુડા.
ના લાગે.
તો તો તું રાતે ગોદડું નહીં ઓઢતો હોય ને?
ના, ખુલ્લો.
હે, ખુલ્લો ઊંઘે એમ?
ખુલ્લો.
ચો ઊંઘે?
ખુલ્લો.
ખુલ્લો ઊંઘે એમ? ના હોય, જબર તાર તો અલ્યા જબર જીગર છે. તને ઠંડી નહીં વાવતી હમુદી?
ના.
અને તું નાય હે કે નહીં નાતો?
નહીં ના.
નહીં ના તો શિયાળામાં નહીં નાવાનું એમ ને? શિયાળામાં નાવાનું કે નહીં નાવાનું?
નહીં નાવાનું.
નહીં નાવાનું. એમ જોવે તાર નહીં. શિયાળામાં નાવાનું કે નહીં નાવાનું?
ના નાવાનું.
ના નાવાનું. સારું હેડો તાન, જો હવે તમારે જવું હોય તો જવું હે, ઊંઘવા જવું હે? અને ગોદડું ઓઢીને ઊંઘીશ કે એમને એમ ખુલ્લો ઊંઘે એમ?
ખુલ્લો? હા, ખુલ્લા.
જબરો જીગર વાળો જોવો તમે ખાલી એની જીગર જુઓ.
એમને એમ જ ઊંઘવાનું ના.
ના હોય એમને એમ જ ઊંઘે તું? ના હોય. કોણ નહીં ઊંઘવા દે તું તને?
કાળી કાળી.
ના હોય. તારું ગોદડું લઈ લે, મારવાના રાતના ઊભા થઈને.
હા.
હો હારું હેઠ જાતા ને હવે તાર જવું હોય તો. હો હારું, બાય બાય કહી દે.
Bye bye.
તો જોયું, આ આવી ઠંડીનો એમને એમ ફરે રહ્યો. હું તો કોઈ ફરતો કઈ રીતનો હશે? મારે એકલા સ્વેટર એમ ઢાઢ વાઈ જાય છે, ઢાઢ. આ તુંછો રાખવો પડે છે, ટોપી પહેરવી પડે છે, અને ભાઈ એમને એમ ફરે રહ્યો. બોલો. તો મિત્રો મને તો મારી જાત ઉપર શરમ આવે. મેં આ સ્વેટર પહેર્યું, ધૂંછો પહેર્યો ને એને કશું નહીં પહેર્યું તો એને ઢાઢ નહીં વાવતી. હું શું કરું? શું મને એકલાને જ આવી ઠંડી આવે છે કે તમને આવે છે? કોમેન્ટ કરી દો જલ્દી જલ્દી. તો મિત્રો અમરાની વાત સાંભળીને મારા પગ નહીં ટકતા. જુઓ, ઓમથી ઓમ અને ઓમથી ઓમ, ઓમથી ઓમ અને ઓમથી ઓમ, ઓમથી ઓમ અને ઓમથી ઓમ, એમ જ દોડ દોડ કરું રહ્યો. હું શું કરું? મને એકલાને ઠંડી વાવે છે તો આવું ના ચાલે. હું પણ કાઢી નાખું એને. એકલા એને ઠંડી ના આવે ને તો મને ના વાવે. હું કાઢી નાખું હાલને હાલ. તો મિત્રો મેં કાઢી નાખ્યું સ્વેટર અને તુંછો અને બધું કાઢી નાખ્યું. હે આ રહી ગયું, આ એ કાઢી નાખ્યું. આ આપણે ના શોભે. હટ, આ નાખી દીધું. એને ઠંડી ના આવે તો મને ઠંડી ના આવે. આ તો આજે વટે ચડ્યો વટે. પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા. તો મિત્રો સ્વેટર કાઢીને અડધો કલાક થઈ ગયો હોય અને તમારા ભાઈને હવે ઠંડી વાઈ રહી છે જોરદાર. હવે શું કરું? શું એ વાત સાચી હતી કે એ જે વસ્તુ ખાય છે એ ખાવાથી ઠંડી ના વાવે? મને તો જોરદાર ઠંડી લાગે રહી હો. હું વટે તો સડી ગયો પણ હવે રહેવાતું નહીં. અડધો કલાક થઈ ગયો. મોડ મોડ કાઢ્યો મેં અડધો કલાક, મોડ મોડ. બહુ ઠંડી વાવે રહી. સોરી સોરી, ઓવર એક્ટિંગ થઈ ગઈ. મિત્રો અહીંયા હે ને બહુ ઠંડી વાઈ રહી છે. ચમ એનું કારણ છે, જો આખો દિવસ પાણી સોટેલું હોય અને બાજુમાં નદી પણ છે, તો હવે એ તો ફરે જાય, એના વાદે આપણે ના સડવાનું હોય. એ તો ફરે એમને એમ સ્વેટર પહેરીને, અરે લુગડાય ના પહેરે, આપણે શું લેવા દેવા. બસ હવે મારે સ્વેટર પહેરી દેવું. બહુ ઠંડી વાવેરીને વાયરો એક તો ફોડી નાખે. ના પણ મારું મગજ બહુ જિદ્દી છે, હું નહીં પહેરું એટલે નહીં પહેરું. એને સાબિત કરીને દેખાડી દઈશ કે એવું ખાવાથી કોઈ ના થાય, પણ રહેવાતું નહીં.
તો મિત્રો, અહીંયા જે પવન જે આવે રહ્યો ને એ જોરદાર આવે રહ્યો. એ આવ્યો એટલે આ મહી ગયો ચેલેન્જ, મારે જલ્દી જલ્દી પહેરવું છે સ્વેટર. ઠંડી ભાઈ.
ઘર ભેગું થાને.
તો મિત્રો, ફરી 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 હે ઓવર એક્ટિંગ થઈ ગઈ હો, કોઈ કહેતા નહીં. તો ફરી વાર હું આવી ગયો મારા અઘોરી બાબાના લુકમાં. અને એવા તો ઘણા એ ફરતા હોય, નાગા થઈને ફરે. આપણે એના વાદે ના સડવાનું હોય, આપણે આપણો કોમ ધંધો કરવાનો હોય અને આખી રાત એમને એમ કાઢવાની હે ને, આ વાયરો ફોડી નાખે એવો વાયરો આવે રહ્યો, બોલો. અને હું એના વાદે સડ્યો તો આ બધું કાઢી નાખી દીધું હતું. અને એવી ઠંડી વાઈ છે ને હજુ અંદર પેન્ટમાં ઠંડી પેહી ગઈ, બોલો. ઓવર એક્ટિંગ થઈ ગઈ રહી, પણ કઈ વાંધો નહીં, ઓવર એક્ટિંગ થઈ ગઈ આજના વિડીયોમાં જોરદાર. અહીંયા અમારી ચીકી લડે રહ્યા, જો અવાજ સંભળાતો હશે. શું હે એલા ચીકી? એટલે અમારે અહીંયા કૂતરો હે, જો ચોકી કરતા હોય ને તો એક કૂતરો તો સાથે જોવે જ, કેમ કે એ હે ને આપણને અડધી રાતે જાણ કરી દે. બાકી તો આજના વિડીયોમાં બહુ ઓવર એક્ટિંગ થઈ ગઈ, પણ તમારો નાનો ભાઈ સમજીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. નોટિફિકેશનનો બેલ જે છે એ ઓલ ઉપર દબાઈ દેજો. Bye bye.